કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામ શહેરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની કટોકટી સર્જાય છે વધતી જતી ગરમી વચ્ચે પાણીની માંગણી આસમા પહોંચી છે ત્યારે પૂરતું પાણી ન મળવાના કારણે નાગરિકો ટેન્કરો પાસેથી મોંઘુ પાણી ખરીદવા માટે મજબૂર બન્યા છે ત્યારે આ મામલે ગાંધીધામના સેક્ટર પાંચ અને જૂની સુંદરપુરી વિસ્તારના રહેવાસીઓ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા ત્યારે તેમની રજૂઆતના પ્રત્યુત્તરમાં કોર્પોરેશન નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજે જણાવ્યું હતું કે મનપા પાસે પાણીનો પોતા નો કોઈ સ્ત્રોત નથી તેઓ નર્મદા અને ટપ્પર ડેમ પર આધારિત છે ટપ્પર ડેમ માંથી પાણીની મોટર માં લઈને પાણીનો પુરવઠો ઘટતા અનેક વિસ્તારોમાં પાણી માટે પોકાર ઉઠ્યો છે લોકોને મુશ્કેલી ના પડે તે માટે યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે જૂની સંભોરી વોર્ડ નંબર 9 મૈસ્રી વિસ્તારે જૂની સંભોરી મૈસ્રી સમાજ તરફથી આવ્યા છે પણ પાણીની બહુ તકલીફ છે આજ 15 દિવસથી આ પાણીનો ટેન્કર કોઈ મોકલતું નથી અને ટેન્કરો આવે છે એ ખબર નહી ક્યાં જાય છે એ કોની વર્તીમાં જાય છે એ ખબર નથી પડતી અને કેટલા દિવસથી ગટરના પાણી આવે છે એમ મોકલી તો તો કરી લીજે આજે લેખિત રજૂઆત પણ આપેલી છે પણ હવે શું એક્શન લે છે કે ખબર નહી આ લોકો કે તમને કરી દેશું એમ ખાલી આશ્વાસન જ આપે છે કામ થાય તો આરે શરૂ અમે ગાંધીધામ સેક્ટર 5 ગાંધીધામ કચ્છમાંથી આવેલી સેક્ટર 5 વાળા અમને મળ્યા એમ કીધું કે અઠવાડિયું લાગશે લાઈન નું કામ ચાલુ છે બીજા અધિકારી થી મળ્યા એમને કીધું કે કાલ સાંજ સુધી પાણી આવશે હવે જોઈએ છે કે એમના વાયદાઓ સાચા છે કે ખોટા પાણીના પ્રશ્નો છે લોકોની રજૂઆત છે એ વાજબી છે આપણે પણ અવારનવાર બાબતે રજૂઆત અને જવાબો આપેલા છે કે ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારની એટલે કે ગાંધીધામ શહેરને રોજ ચાલીસ એમએલડી પાણીની જરૂરિયાત રહે છે અને મહાનગરપાલિકાનો પોતાનો કોઈ પાણીનો સ્ત્રોત નથી એટલે આપણે નર્મદા અને ટપ્પર ડેમ ઉપર સો ટકા આધારિત છીએ તમે તારીખ થી લઈને મારી પાસે ફિગર છે પાણી પુરવઠાના તો આપણે ચાલીસ ની જરૂરિયાત છે એને બદલે સોરી એક પાંચથી પંદર પાંચ સુધીના તમે જુઓ તો મેક્સિમમ પહેલી તારીખે ચોત્રીસ ડી પાણી આપણને મળ્યું છે ત્યાર પછી ક્યારેય આપણને એકત્રીસ કે ત્રીસ એમએલડીથી પાણી મળ્યું નથી અને એમાં છેલ્લા લગભગ સાત તારીખથી તો સોળ ડી અઠ્યાવીસ એમએલડી એટલે ત્રીસ ડી પણ ક્રોસ થયું નથી જેને લીધે આપણે જે પાણી વોર્ડ વોર્ડવાઈઝ કે વિસ્તારવાઈઝ કર્યા હોય એ ડિસ્ટર્બ થતા જાય પાણી પ્રેશર ઓછું મળે છે આ અંગે જરૂરી તપાસ કરી પાણી પુરવઠા અધિકારી સાથે ચર્ચા કરી છે ટપ્પર ડેમ ઉપર કંઈક મોટરનો પ્રશ્ન છે એ પણ વારંવાર કીધું છે જો ટપ્પર ડેમ ઉપર ત્રણ મોટર ચાલતી હતી પણ હાલમાં એક મોટર ચાલતી પણ આજે જ એવો મેસેજ આવ્યો છે કે ભાઈ એક મોટર રિપેર થઈ ગઈ છે તો આપણે કદાચ પાણીનો સપોર્ટ રહે મેઇન પ્રશ્ન મહાનગરપાલિકાનો પોતાનો કોઈ સ્ત્રોત નથી એટલે આ મુશ્કેલી ઊભી થાય છે પાણી જેટલું મળે એટલું આપણે વિતરણ કરી દઈએ છીએ આપણી પાસે કોઈ રિઝર્વ સ્ટોક રાખવાનો કેવો ઉપાય નથી બીજું એ સુંદરપુરી વિસ્તારના છે કાંકાઓમાં અમે અમારા કર્મચારી સૂચના આપેલી જ છે કે ભાઈ તમે ક્રમસર જેમ નોંધાવા હોય એને નોંધાવે એના ક્રમસર તમે ભલે અડધો અડધો કરો પબ્લિક ને થાય પણ ક્યાંક ક્યાંક જો નહીં કદાચ કર્મચારીને તો ડિસ્ટર્બ થાય પણ એની માટે મેં અમારા કર્મચારીને જે રજિસ્ટર છે એ રજિસ્ટર સાથે બોલાવાના છે હું પોતે ચેક કરી લેવાનો છું સુંદરપુરી વિસ્તારમાં જે ગટર લાઈન મિક્સ છે આજે રજૂઆત થઈ છે અને એ રજૂઆત મેં જાણી લીધી છે અને સેનેટેકને પણ જો સૂચના આપી છે પહેલાં આપણે ગટર ચેક કરી કોઈ જો ભરાયું હોય તો એટલે કાલે લગભગ ગટર લાઈન ચેક થઈ જાય પછી જરૂર પડે તો આપણે પાણી પાણી આવે તો માણસો બુકી ચેક કરશું અને પ્રાયોરિટીમાં કામ કરશું એટલે ગાંધીધામ મહાનગરપાલિકાના પબ્લિકને જે મુશ્કેલી પડે છે એમાં મહાનગરપાલિકાનો રોલ મેં કીધું એ પ્રમાણે સેન ટાઈપનો છે અને પબ્લિકની રજૂઆત અહીંયા સ્વાભાવિક છે કે મહાનગરપાલિકા ઉપર જો ઉપરથી આપણને આમ તો ચાલીસ એમએલડી જરૂરિયાત છે પણ સાડથી આડે એમએલડી પણ નિયમિત ચાર પાંચ દિવસ પર આવે તો આપણને ક્યારેય લોકોની પણ ફરિયાદ નથી આવી કે આપણે પણ એ કોઈ ફરિયાદ કરતા નથી કારણ કે આપણે મેનેજ કરી લઈએ છીએ એટલે આપણે આ બાબતમાં ચર્ચા ઉપર ચાલુ જ છે આ અધિકારી સાહેબોને વાત કરી છે એ આ મુશ્કેલી ઉભી થાય છે